તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણું જીરું 85 દિવસનું થયું છે અને કેવું જીરું છે આગળ વિડીયોની અંદર બતાવું મિત્રો. અને આપણે કાળી ચરમીનો પણ એટક છે, તો કાળી ચરમી કેટલેક પોગી અને મિત્રો આપણું જીરું અડધું પાકી ગયું છે. આમ ગણે તો 3 ભાગનું પાકી ગયું છે અને 25% જેવું જે છે એ આપણે જીરું હજી લીલું એટલું છે, એમાં હજી દાણો પણ પૂરો નથી થયો. અને 85 દિવસનું મિત્રો આપણું જીરું થયું છે, છતાં પણ હજી એમાં ગ્રીનરી છે અને દાણો હજી કાચો દાણો છે. બાકી જે 3 ભાગનું જીરું છે એ તો આપણે પીળું થઈ ગયું છે અને હવે 15 દિવસમાં આપણે એને ઉપાડવાનું ચાલુ પણ કરીશું. તો મિત્રો આપણે ચાલો તમને જીરું બતાવું કેવું જીરું છે તે. અને મિત્રો આપણે જ્યાં જ્યાં ઘાટું જીરું હતું અને મોટું જીરું હતું ત્યાં જ આપણે કાળી ચરમીનો એટક છે. અને આ જે પાકી ગયું છે એ જીરામાં આપણે આસું જીરું હતું, નાનું હતું, એટલે આપણે એમાં ઓછો વાંધો આવ્યો છે. પણ મિત્રો આપણે આમાં 45 દિવસે પાણી મૂકી દીધું હતું, એટલે જે બીજું જીરું પાક્યું છે એ આપણે પાણીની તાણના હિસાબે પાક્યું છે, એટલે આપણે 85 દિવસે પીળું થઈ ગયું છે. અને આ જીરું જે છે એ રેતાળ જમીન છે, થળિયો છે, એમાં પણ આપણે 45 દિવસે પાણી મૂકી દીધું હતું, પણ છતાં પણ એ જીરું હજી પાકવામાં ઘણો ટાઈમ લેશે. તો ચાલો મિત્રો તમને જીરું બતાવવું અને વિડીયો પૂરો જોઈજો મિત્રો, જેથી કરીને પૂરી માહિતી મળે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો તમને જીરું બતાવું. તો જુઓ મિત્રો, આ છે આપણું જીરું. અને જીરું મિત્રો આપણે આ 45 દિવસે આમાં પાણી મૂકી દીધું હતું, કારણ કે આપણે 45 દિવસનું હતું ત્યારથી જ કાળી ચરમીનો અસર આમાં બેસી ગઈ હતી. આપણે 45 દિવસે પાણી પાયું, એના પછી ઝાકળ આવ્યું એટલે 3-4 દિવસમાં જ આપણે ક્યાંક ક્યાંક અસરો દેખાવા માંડી હતી. એના પછી આપણે 4 પિયત પાયા પછી આપણે પાણી જ આપ્યું નથી 45 દિવસ પછી. ત્યારે તો આપણું આ જીરું પણ નાનું હતું, પાળા બહાર મિત્રો થોડું થોડું આ ક્યાંક ક્યાંક દેખાતું હતું. પણ આ જે આપણું જીરું છે તે ઘાટું વધારે હતું, એટલે એના હિસાબે ત્યાં કાળી ચરમીની અસરો બેઠી હતી અને ત્યાં જ આપણે કાળી ચરમીનો વધારે અટક થયો છે. બાકી જે આસારું જીરું છે એમાં એટલી બધી તકલીફ નથી પડી. તો મિત્રો કાળી ચરમીમાં આપણે એવું થાય છે કે જો દવા છાંટીએ એટલે 5-6 દિવસ તો અટકી જાય છે. આજ દી સુધી આપણે એવી રીતના દવાના છંટકાવ કરી કરી અને અટકાવી રાખવી છે, પણ જ્યાં હવામાન બગડે ત્યાં પાછું આપણે કાળી ચરમી ફેલાતી જાય છે. તો જુઓ મિત્રો, આ 4 આઢડીમાં આપણે જે કાળી ચરમીની અસર હતી એટલે સુધી આપણે આ અસર બેસી ગઈ છે અને થોડે થોડે વધતું જાય છે. એટલે આમાં તો મિત્રો નુકસાન થશે, આપણે જાજુ રહેશે નહીં. જે ઉપરની 3-4 આઢડી છે એમાં હજી કાંઈ તકલીફ નથી, પણ આ 3થી 4 આઢડીમાં જે આપણે અસર હતી એમાં આપણે આવી રીતના નુકસાન થયું છે. અને મિત્રો આ જીરું આપણું પહેલેથી આમાં હજી કુણાપદ એવડી હતી. જો અહીંથી જે આ જીરું છે તે બધું આપણે પાકમાં આવી ગયું છે, હવે પીળું થઈ ગયું છે અને એમાં દાણો પણ સરસ એવો થઈ ગયો છે. પણ જે આ આપણું ટેકરાનું જીરું હતું એ જીરું મિત્રો વિકાસ જ એટલું કરતું હતું. 45 દિવસે આપણે પાણી મૂકી દીધું છતાં પણ એમાં વિકાસ એવડો હતો અને હજી દાણો પણ પૂરો આપણે આમાં થયો નહોતો. જો આવો કાચો દાણો હતો. એટલે આમાં મિત્રો આપણે ભારે ગરમ દવાઓના જટાયુના કે એવા રાઉન્ડ નહોતા કર્યા, કારણ કે જો મિત્રો એવી ગરમ દવાઓ છાંટવી અને આપણે પાણી વહેલાસર મૂકી દીધું હતું અને આ ઉપરથી તડકો વધારે પડે એટલે જે આપણને એવું હતું કે જીરું જલ્દી કાચું વળી જશે, એટલે આપણે મેન્કો જેબનાને એવા પિકોક્સિસ્ટ્રોબિન 22.5% એવા રાઉન્ડ આપણે આમાં કર્યા હતા. એટલે મિત્રો દવા છાંટવી એટલે 5-7 દિવસ જેવું અટકી જાય, પણ હવામાન બગડે એટલે પાછું એ કાળી ચરમી વધતી જાય છે, એવું થાય છે. તો મિત્રો હવે 85 દિવસનું થયું છે અને આ 3-4 આઢડીમાં આપણે થોડુંક વધારે તકલીફ છે. બાકી પહેલી બાજુ હવે પીળું પડી ગયું છે, એમાં કાંઈ બહુ વાંધો આવે એવું નથી અને પહેલી સાઈડ પણ હવે આપણે નથી બહુ એવી તકલીફ. તો આ બાજુ મિત્રો જીરું ઘણું બધું હવે પીળું થઈ ગયું છે અને દાણો પણ થઈ ગયો છે, એટલે એટલો બધો વાંધો નહીં આવે હવે. અને આ બાજુ આપણે જીરું આસારું છે એટલે અસર પણ નથી બહુ. તો આ જીરું મિત્રો આપણે સારામાં સારું જીરું હતું અને ઘાટું વધારે હતું, એના હિસાબે આપણે એમાં થોડોક એટક વધારે લાગ્યો છે. બાકી હવે 10થી 15 દિવસ જેવું જો આમનામાં જીરું ટકી જાય તો વાંધો નહીં આવે. પણ આ તો મિત્રો હવામાન ઉપર જાય, જો આપણે દવાઓનો છંટકાવ પણ કરી રાખવી, પણ જો હવામાન સારું થઈ જાય તો ઓટોમેટિક આપણે કાળી ચરમી અટકી જાય છે. પણ હવામાન જો બગડે તો આપણે વધતું જાય છે, એટલે આમાં ખર્ચા પણ થતા જાય અને નુકસાન પણ થતું જાય છે. આપણે 7-8 દિવસે દવાનો રાઉન્ડ આપીએ છીએ. અને હવે મિત્રો આમાં આપણે જટાયું જે મારવાનો વિચાર છે, જેથી કરીને આ વધારે બગડે એના કરતાં આપણે જલ્દી હવે પાકી જાય, એટલે જટાયુનો એક રાઉન્ડ આગળ આપીશું. આમાં હજી મિત્રો એટલો બધો દાણો નથી થયો, પણ કાળી ચરમીનો એટક આમાં જ વધારે લાગે છે. આજે 2 થી 3 આ મિત્રો આપણે ઉત્તરાયણની આજુબાજુનું આપણે એમાં અસર બેસી જ ગઈ હતી. થોડી થોડી થોડું થોડું વધતું જાય છે અને દવા છંટકાવ કરીએ તો અટકી જાય છે. જો આ બધે હજી આ પાંચમી આ આઢડીમાં પણ અસર છે થોડી થોડી. અને હજી આપણે મિત્રો આમાં દાણો પણ એવો થયો નથી, તમે જોઈ શકો છો હજી કાચો દાણો છે. 85 દિવસ મિત્રો આને થયા છે, છતાં પણ હજી આમાં દાણો આવો કાચો છે. બાકી બીજું બધામાં મોટો દાણો અસલ થઈ ગયો છે અને પીળું પણ પડી ગયું છે. એ તો હવે 10-15 દિવસમાં આપણે ઉપાડે એવું થઈ જાય છે. તો મિત્રો જે છે એ આપણે આજથી આ 5 આઢડીમાં થોડાકમાં એટલામાં તકલીફ છે, બાકી આ બાજુ બીજે ક્યાંય એવો બહુ વાંધો નથી. એટલે જો આસું જીરું હોય તો આપણે ઓછો વાંધો આવશે, ઘાટું જીરું હોય અને ઝાકળ આવે એટલે એમાં કાળી ચરમીની વધારે તકલીફ રહેશે. તો ભલે ચાલો મિત્રો, આગળ કેવું રહેશે, કાળી ચરમીનો કેટલોક એટક થાય છે, કેટલેક અટકાય છે એ વિડીયોમાં બતાવશું મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રજા લઈએ. જય જવાન જય કિસાન મિત્રો.